Surat Civil હોસ્પિટલમાંથી ચોંકાવનારા દ્રશ્ય સામે આવ્યા છે. નવી સિવિલ હોસ્પિટલમાં આસારામની આરતી કરાઈ. આસારામની તસવીર મૂકીને આરતી કરવામાં આવતા વિવાદ સર્જાયો. દુષ્કર્મ કેસમાં જેલમાં બંધ છે આસારામ. આ આરતીમાં પીડિયાટ્રિક વિભાગના હેડ પણ હાજર દેખાયા. ડોક્ટર જિગીશા પટોડિયા પણ આ આરતીમાં ઉપસ્થિત રહ્યા. વીડિયો વાયરલ થતા સિવિલ તંત્ર સામે સવાલો ઉઠી રહ્યા છે. સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ સમગ્ર બાબતથી અજાણ હોવાની અત્યારે વિગતો મળી રહી છે. તો સુરતની નવી સિવિલ હોસ્પિટલ કે જે વધુ એક વખત વિવાદમાં આવી છે, કારણ કે આસારામની ત્યાં આરતી કરવામાં આવી.
દુષ્કર્મના આરોપી આસારામનો જે ફોટો છે તે ફોટો નવી કિડની હોસ્પિટલના મુખ્ય જે પટાંગણ છે, જે મુખ્ય જે ગેટ છે ત્યાં મૂકવામાં આવ્યો હતો અને પૂજા અર્ચના કરવામાં આવ્યું હતું. ત્યારે આપની સાથે ડૉક્ટર કેતન નાયક જોડાયા છે, તેમની સાથે આપણે વાતચીત કરીશું. જી સર, આ શું ઘટના બની હતી?
ગઈકાલે હું એક સરકારી કામથી બહાર હતો, તે દરમિયાન મારા પર સિક્યુરિટી ઓફિસરનો ફોન આવ્યો કે કેટલાક લોકો બહારથી આવીને આસારામ બાપુનો ફોટા સાથે કંઈક આરતી કરી રહ્યા છે. તો મેં તાત્કાલિક બધું બંધ કરવાની સૂચના આપી અને મારા સાથી ડૉક્ટર ભરત પટેલને પણ જણાવ્યું કે આ તાત્કાલિક ત્યાં જાઓ અને આ બધું બંધ કરાવી દો. ત્યાં પછી બધું બંધ કરાવ્યા પછી પણ એ લોકો કંઈ સાહિત્ય વિતરણ કરવા માગતા હતા, તે પણ ના પાડી દીધી અને બધું જ એમનું સાહિત્ય અને ફોટા સહિત એ લોકોને બધાને બહાર મોકલી દેવામાં આવ્યા. અને ત્યાં જે ફરજ પરના સિક્યુરિટી ગાર્ડ હતા, જેની હાજરીમાં આ થયું, એને પણ હટાવી દેવામાં આવ્યા કે એમણે અટકાવ્યું કે એમની જાણ કેમ નહીં કરી એ બાબતે. અને જે ક્લાસ 4 કર્મચારી ફ્રૂટ વિતરણની વાત કરતો હતો અને તેની સાથે આ લોકો જે આવ્યા હતા તો એને પણ હટાવી દેવામાં આવ્યા છે.
સર, શું કરવામાં આવ્યું હતું?
કંઈક આરતી, આસારામ બાપુનો ફોટો મૂકીને આરતી કરતા હતા એવી મને ખબર પડી છે. હજુ મેં વીડિયો જોયો નથી.
સર, કેટલી ગંભીર ઘટના ગણી શકાય?
ખૂબ જ ગંભીર ઘટના કરી શકાય અને આ પ્રકારની કોઈ પણ પરમિશન હોસ્પિટલ ઓથોરિટી તરફથી આપવામાં નથી આવી. ન તો સુપ્રિન્ટેન્ડન્ટ દ્વારા આપવામાં આવી છે, ન તો મારા દ્વારા.
સર, પગલાં શું હવે લેવાશે?
પગલાં અત્યારે પ્રાઇમરી તબક્કે 2 જણને તો હટાવી દીધા છે અને સૂચના આપી છે કે ભાઈ આ પ્રકારની કોઈ પણ પ્રવૃત્તિ હોસ્પિટલ પ્રિમાઇસીસમાં ના થવી જોઈએ.
તો આ હતા કેતન નાયક, જેઓ દ્વારા સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે કે આ રીતની ઘટના ફરીથી ન બને તે માટે પૂરતી તકેદારી રાખવામાં આવશે. કેમેરામેન વિજય ભેસાણે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.